નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay Umatમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. હરિયાણામાં લાંબા સમયની અટકળોનો અંત આવ્યો છે અને રાહુલ ગાંધીએ જબરજસ્ત ઝંઝાવાતી પ્રચારની શરૂઆત કરી નાખી છે. એટલું જ નહીં, એક ઇમોશનલ બુલડોઝર હરિયાણામાં ફરી ગયું છે અને જો રાહુલ ગાંધીની રેલીઓમાં જે રીતના જન સૈલાબ જોવા મળી રહ્યો છે અને રેલીઓમાં જે રીતના રાહુલ ગાંધીને પ્રતિસાદ સાંપડી રહ્યો છે, એ જોતા જો રેલીઓનો જે જનસૈલાબ, એમાં લોકોનો જે ઉત્સાહ અને જે રેલીમાં જે રાહુલના સૂત્રો પર જે રીતના પ્રતિસાદ સાંપડી રહ્યો છે, એને જો ખરેખર મતમાં પરિવર્તિત થશે તો દેખીતી રીતે એવું લાગી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના હરિયાણામાં સુપડા સાફ થઈ જશે અને લગભગ 2/3 બહુમતી સાથે કોંગ્રેસ પાર્ટી હરિયાણામાં નિશ્ચિતપણે સરકાર બનાવી રહેશે. અલબત્ત હજુ ચૂંટણી યોજાવાને આડે લગભગ 10 દિવસ જેટલો સમય બાકી છે અને 10 દિવસમાં તો કશું પણ થઈ શકે છે. છતાં પણ રાહુલ ગાંધીએ જબરજસ્ત ચૂંટણી પ્રચાર શરૂ કર્યો છે અને એમણે હરિયાણામાં બેરોજગારી, મોંઘવારી, કિસાનોની સમસ્યા, શીખ સમુદાયને પોતાની સાથે લાવવાનો પ્રયાસ કર્યો છે, દલિતોને સાથે લાવવાનો પ્રયાસ કર્યો છે અને સાથોસાથ જે કોંગ્રેસ પાર્ટીને બદનામ કરવા માટે ભારતીય જનતા પાર્ટીની જે વ્યૂહરચના હતી કે કોંગ્રેસ પાર્ટીમાં ભાગલા પડી ગયા છે, શૈલજા અને રણજીત સુરજેવાલા અને Bhupindersinghhooda પોતાનો અલગ ચોકો રચાઈ રહ્યા છે. આજે રાહુલ ગાંધીએ કરનાલ અને હિસારમાં જે બે અલગ અલગ જગ્યાએ જે જાહેર સભાઓ કરીને જે જાહેર સભામાં શૈલજા અને ભૂપિન્દર હુડ્ડા જે રીતના ઉપસ્થિત રહ્યા હતા મંચ પર સાથે, એ જોતા હવે સ્પષ્ટપણે લાગી રહ્યું છે કે રાહુલ ગાંધીએ હરિયાણાની જે વ્યૂહરચના રચી છે અને ખાસ કરીને એને ડંકીની જે વાત કરી, ડંકી એટલે કે કબૂતરબાજીની વાત કરીને હરિયાણાના હજારો યુવાનો અમેરિકામાં ઇલીગલી ઇમિગ્રેશન લઈને શા માટે જાય છે? 35થી 50 લાખ રૂપિયા એ લોકો ત્યાં ખર્ચે છે, કારણ કે હરિયાણામાં રોજગારીની કોઈ જ ગેરંટી નથી અને રોજગારીના મુદ્દે એમણે કેન્દ્રની અને હરિયાણાની ભાજપ સરકારની રેવડી દાને દાન કરી નાખી અને એ જોતા એવું લાગી રહ્યું છે કે રાહુલ ગાંધીને જબરજસ્ત પ્રતિસાદ હરિયાણામાંથી મળી રહ્યો છે. રાહુલ ગાંધીની આ બે રેલીઓ અને ઓવરઓલ ચૂંટણી અંગેની ચર્ચા આજે આપણે કરીશું Focal Point by Ajay Umatમાં. પરંતુ એ પહેલાં મારી આપ સૌને વિનંતી છે કે જો તમને Focal Point by Ajay Umatનો આ એપિસોડ ગમે તો મહેરબાની કરીને એને Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને હા, તમને અમારા વિડીયોઝ અંગે નોટિફિકેશન મળતું રહે એના માટે પેલું સાઈડવાળું સબસ્ક્રિપ્શનનું બટન જે છે દબાવવાનું ભૂલતા નહીં. તો ધન્યવાદ.
તો મિત્રો, છેલ્લા દસેક દિવસથી એક એવી ચર્ચા ચાલી રહી હતી કે Rahul Gandhi અમેરિકાની યાત્રા કરીને આવ્યા ત્યારબાદ એકાએક શું થયું છે કે Rahul Gandhi જમ્મુ કાશ્મીરમાં જાય છે પરંતુ હરિયાણામાં આવતા નથી, પ્રિયંકા ગાંધી શા માટે હરિયાણામાં દેખાતા નથી, રાહુલ ગાંધીની રેલીઓ ક્યારે થશે, Rahul Gandhi હાઈકમાન્ડથી નારાજ છે, ટિકિટોની વહેંચણીથી નારાજ છે, Rahul Gandhi અને હુડ્ડામાં મતભેદ છે, અથવા તો શૈલજા કોંગ્રેસ પાર્ટી છોડીને ભારતીય જનતા પાર્ટીમાં જશે. એ તમામ અટકળોનો ગુરુવારે અંત આવ્યો છે અને રાહુલ ગાંધીએ હરિયાણામાં હિસાર અને કરનાલ, એટલે કે એક મત વિસ્તાર જે છે શૈલજાનો છે, Kumari Selja એ હરિયાણાના બહુ જ મોટા દલિત અગ્રણી નેતા છે અને લોકસભાના ચૂંટાયેલા સાંસદ પણ છે અને રાજીવ ગાંધીના જમાનાથી રાહુલ ગાંધીના જમાના સુધી કોંગ્રેસ પાર્ટીમાં ખૂબ જ વર્ચસ્વ ધરાવતા હરિયાણાના દલિત નેતા છે. હવે શૈલજા મુખ્યમંત્રી બનવા માંગે છે એ પ્રકારનો એક પ્રચાર શરૂ થયો અને શૈલજાએ હસતા હસતા કહ્યું કે કોને મુખ્યમંત્રી ન બનવું હોય. રણજીત સુરજેવાલા કે જે બીજા એક હરિયાણાના મોટા કદના નેતા છે એને કહ્યું કે હું એટલે કે રણજીત સુરજેવાલા, શૈલજા અને ભૂપિન્દર હુડ્ડા તમામ એમ કે મુખ્યમંત્રી બનવાની હરીફાઈમાં છે અને હાઈકમાન્ડને જે નિર્ણય લેવો હોય તે લે. અને ભૂપિન્દર હુડ્ડા અને એમના પુત્ર દીપેન્દર હુડ્ડા તો એવું માને છે કે ભૂપિન્દર હુડ્ડા જ મુખ્યમંત્રી પદના દાવેદાર છે અને અલબત્ત અત્યારે ક્લિયર થઈ ગયું છે કે ભૂપિન્દર હુડ્ડા જ મુખ્યમંત્રી પદના દાવેદાર છે અને કોંગ્રેસ પાર્ટી લિટરલી એમને જ પ્રોજેક્ટ કરી રહી છે. ટૂંકમાં આ સંદર્ભમાં હરિયાણાના ભૂતપૂર્વ ભાજપના મુખ્યમંત્રી મનોહરલાલ ખટ્ટરે હમણાં એક અઠવાડિયા પહેલાં એવું કહ્યું કે અમે કુમારી શૈલજાને ભારતીય જનતા પાર્ટીમાં લાવવાની વાત કરી રહ્યા છે અને શૈલજા અમારા સાથે સંપર્કમાં છે. ટૂંકમાં ભારતીય જનતા પાર્ટીએ એક કાંકરી ચાળો કરવાની કોશિશ કરી અને વાત આખી બુમરેંગ થઈ અને કોંગ્રેસ પાર્ટીએ કહ્યું કે આ મનોહરલાલ ખટ્ટરને જ્યારે મુખ્યમંત્રી પદેથી ભારતીય જનતા પાર્ટીએ હટાવ્યા ત્યારે તો તેઓ કોંગ્રેસ પાર્ટીમાં જોડાવાની વાત કરતા હતા અને હવે તેઓ કુમારી શૈલજાને લઈ જવાની વાત કરે છે. ટૂંકમાં ભાજપ પાસે હરિયાણામાં નક્કર કહી શકાય એવો કોઈ મુદ્દો નથી આ ચૂંટણી પ્રચારમાં કોંગ્રેસ સામે બોલવાનો, કારણ કે 10 વર્ષની એન્ટી ઇન્કમ્બન્સી ભારતીય જનતા પાર્ટીને ઉડીને આંખે વળગી રહી છે હરિયાણામાં અને સાથોસાથ કેન્દ્ર સરકાર જે છે એની સામે અગ્નિવીર મુદ્દે જબરજસ્ત આક્રોશ જોવા મળી રહ્યો છે. સાથોસાથ હરિયાણામાં જે ડ્રગ્સના દૂષણ છે, રોજગારીનો જે મુદ્દો છે, કિસાન આંદોલન જે છે એનું એપિસેન્ટર જે છે એ હરિયાણા રહ્યું છે અને સાથોસાથ હરિયાણાના કિસાનોને એવું લાગે છે કે એમને પોષણક્ષમ ભાવો નથી મળતા, એમને પાક વીમા યોજનાના જે લાભો મળવા જોઈએ એ ત્વરિત લાભો નથી મળતા અને રાહુલ ગાંધીએ જે છે એ પેલું બળતામાં ઘી હોમવાનું કામ આજે કર્યું અને રાહુલ ગાંધીએ સ્પષ્ટ કર્યું કે હરિયાણામાં કોંગ્રેસ પાર્ટી એક છે, હમ સબ એક હૈ, હમ સબકી સરકાર બનેગી. અને હરિયાણાના લોકોને એમણે કહ્યું કે તમને કોઈ પણ પ્રશ્ન હોય તો સંસદ સભ્ય તરીકે તમે મને સંસદમાં શું રજૂઆત કરવી, સરકારમાં શું રજૂઆત કરવી, એના માટે મારો સીધો સંપર્ક કરજો. અર્થાત એમને સ્પષ્ટ સૂચના આપી દીધી કે ન શૈલજાનું ચાલશે, ન ભૂપિન્દર હુડેવાલાનું, ન સુરજેવાલાનું, તમારે જે કંઈ વાત કરવી હોય તમે સીધો Rahul Gandhi સાથે સંવાદ કરી શકો છો. હવે રાહુલ ગાંધીની આજની જે રેલી હતી હરિયાણાની, હિસારની અને કરનાલની, આ બંને જિલ્લા જે છે મેં તમને કહ્યું એમ એક દલિત મત વિસ્તાર એકદમ છે અને બીજો જે છે એ જાટ અને કિસાન મત વિસ્તાર છે. એ બંને જગ્યાએ એમણે સૌથી પહેલાં તો મોદી સરકાર, ત્યારબાદ અદાની અને અંબાણી એટલે કે બે મુખ્ય ઉદ્યોગપતિઓ અને અબજોપતિઓની રેવડી દાનેદાન કરતા કહ્યું કે મોદી સરકારે આ અબજોપતિઓના લગભગ 25 જેટલા અબજોપતિઓના 16.5 લાખ કરોડ, રિપીટ 16.5 લાખ કરોડ રૂપિયાના દેવા જે છે માફ કર્યા છે એવું રાહુલ ગાંધીએ કહ્યું. અને સાથોસાથ ઉમેર્યું કે કિસાનોની દેવા માફી થતી નથી, કિસાનોનું કર્જ માફ થતું નથી, કિસાનોને હજુ સુધી પોષણક્ષમ ભાવ મળતા નથી. હવે એ ઉપરાંત એમણે મેં કહ્યું તેમ કે હરિયાણામાં ડંકીની વાત કરી. હવે ડંકી એટલે શું? ડંકી એટલે આપણા ગુજરાતમાં જે કહીએ છીએ ને કે કબૂતરબાજી, અને એ કબૂતરબાજી જે છે એનું ઉદાહરણ આપતા એકદમ ઇમોશનલ વાત જે છે એમણે બંને જાહેર સભાઓમાં કરી. એમણે એવું કહ્યું કે હું તાજેતરમાં અમેરિકાના પ્રવાસે હતો, એટલે કે ટેક્સાસ, હ્યુસ્ટનના પ્રવાસે હતો, ત્યારે મને કહેવામાં આવ્યું કે હરિયાણાના હજારો યુવાનો અહીંયા ટેક્સાસ એટલે કે હ્યુસ્ટન, ડલાસ અને એ બધી જગ્યાએ રહે છે અને એ લોકો એક રૂમની અંદર 15-15 જેટલા યુવાનો રહે છે. એમને બેગ મૂકવાની પણ જગ્યા હોતી નથી, બિસ્તર મૂકવાની પણ જગ્યા હોતી નથી, એક ચટાઈ કે એક બિસ્તર પર બધા સૂઈ રહેતા હોય છે. અને બહુ જ જેને કહીએ ને ઇલીગલ ઇમિગ્રેશનમાં કબૂતરબાજીથી અમેરિકામાં ઘૂસેલા આ યુવાનોની કોઈ સોશિયલ સિક્યોરિટી નથી, એમની પાસે અમેરિકામાં કોઈ વીમો નથી, પરંતુ આ બધા મજબૂરીમાં 35 લાખથી 50 લાખ રૂપિયા એજન્ટોને આપીને હરિયાણાથી કોક મેક્સિકો રૂટ, કોક કેનેડા રૂટ, કોક ત્યાંથી પછી જંગલમાં થઈને, દરિયામાં થઈને ચાલતા પગપાળા અમુક જગ્યાએ લૂંટાયા બાદ અમેરિકામાં પહોંચ્યા છે. અને અમેરિકામાં આજે પણ તેઓને એક એવો ભય સતાવી રહ્યો છે કે અમેરિકન સરકાર જે છે તેમને ગમે ત્યારે દેશવટો આપી શકે છે. અને એ બધા ભય વચ્ચે એ લોકો કોઈ ડ્રાઈવરની નોકરી કરે છે, કોઈ ક્લીનરની નોકરી કરે છે, કોઈ સફાઈ કર્મચારી તરીકે કામ કરી રહ્યું છે, એટલા માટે કે અમેરિકામાં કમસે કમ કામ મળી જાય છે અને એનાથી એ લોકો દેશમાં રેમિટન્સ એટલે કે પોતાના પરિવારને નાણાં મોકલી રહ્યા છે. અને કેટલાક લોકોએ જે દેવું કરીને અમેરિકા પહોંચ્યા છે, એ લોકો પોતાના સાહુકારોના કરજ ચૂકવી રહ્યા છે. આ પરિસ્થિતિ અંગે એમણે વાત કરી કે હું આ વાત શરૂઆતમાં સ્વીકારવા તૈયાર નહોતો, પરંતુ ત્યાં જઈને મેં હરિયાણાના આ યુવાનો સાથે વાત કરી અને એમની વાત સાંભળીને કે મારું હૃદય દ્રવી ઉઠ્યું. અને ત્યાં મેં જોયું કે ખરેખર ત્યાંના યુવાનો એવું કહ્યું કે હરિયાણામાં અમને રોજગારીની ઓપોર્ચ્યુનિટી નથી, રોજગારીની કોઈ તકો નથી અને હરિયાણામાં અમને એવું લાગે છે કે હવે કોઈ ભવિષ્ય નથી. એટલે રાહુલ ગાંધીએ પોતાની જાહેર સભામાં કહ્યું કે ત્યાં એક યુવાને કહ્યું કે અમારા પરિવારનું જો શક્ય હોય તો તમે જઈને સંપર્ક સાધજો અને એમને કહેજો કે અમે કોઈ તકલીફમાં નથી, કારણ કે અમારી વાત અમારું પરિવાર સ્વીકારવા તૈયાર નથી અને પરિવારને અમારી સતત ચિંતા થાય છે. એટલે રાહુલ ગાંધી કરનાલમાં એક પરિવારને, એટલે કે ત્યાંના જે કરનાલના પરિવારો હતા એ બધાના જે સંતાનો જે હરિયાણામાં રહેતા હતા એ લોકોને જે અમેરિકા મળીને આવ્યા હતા એ પરિવારોને સવારના 4 વાગે જઈને મળીને આવ્યા. સવારે 4 વાગે એટલા માટે કે હરિયાણામાં સવારના 4 હોય અને અમેરિકામાં મોડી રાત હોય, એટલે બંને વચ્ચેનો ટાઈમિંગ મેચ થાય. એટલે વહેલી સવારે મળ્યા અને વિડીયો કોન્ફરન્સિંગથી વાત કરી. અને ત્યારે રાહુલે કહ્યું કે એક 4 વર્ષનો દેવ નામનો બાળક જે છે એ લેપટોપને જોર જોરથી હલાવીને કહેતો હતો કે પાપા તુમ આ જાઓ, પાપા તુમ આ જાઓ. અને રાહુલ ગાંધીએ કહ્યું કે હું એ બાળકો માટે રમકડા લઈ જાઉં, ફૂટબોલ લઈ જવું કે બીજા કોઈ રમકડા લઈ જવું, એનાથી એ બાળકને સંતોષ નહોતો. એ બાળકને તો પોતાના પિતા જ જોતા હતા. અને કે વાસ્તવિકતા એ છે કે અમેરિકામાં ફસાઈ ગયેલા આ યુવાનો જે છે એ કમસે કમ 10 વર્ષ સુધી ભારતમાં પાછા નહીં આવી શકે. એનું કારણ એ છે કે અત્યારે લોકો ત્યાં ઇલીગલ ઇમિગ્રન્ટ છે અને એ શરણાર્થી તરીકે કે એમનું લીગલ સ્ટેટસ આવતા કમસે કમ 10 વર્ષનો સમય વીતી શકે તેમ છે. અને એના માટે પણ લાંબી કાનૂની લડાઈ આ યુવાનો જે છે હરિયાણાના યુવાનોને લડવી પડશે. આ સંદર્ભમાં રાહુલ ગાંધીએ કહ્યું કે હરિયાણાની સરકાર પાસે હરિયાણામાં 2 લાખ સરકારી નોકરીઓ ભરવાની જોગવાઈ છે, છતાં હરિયાણાની ભારતીય જનતા પાર્ટીની સરકારે છેલ્લા 10 વર્ષમાં આ સરકારી નોકરીઓ જે છે એમાં ભરતી કરી નથી. એ પછી એમણે બીજો આક્ષેપ કર્યો કે જે સરકારી જાહેર ક્ષેત્ર એટલે કે પબ્લિક સેક્ટરના જે યુનિટ્સ હોય છે ત્યાં યુવાનોને એવું થાય કે ચલો સરકારમાં ભરતી નથી થતી, પીઆઈની ભરતી નથી થતી, પીએસઆઈની ભરતી નથી થતી, કોન્સ્ટેબલની ભરતી થતી નથી, તલાટીની ભરતી થતી નથી, પંચાયતોમાં ભરતી થતી નથી, શિક્ષકોની ભરતી થતી નથી, તો ભણ્યા ગણ્યા પછી જો આ રોજગારી સરકારમાં ના મળતી હોય તો પબ્લિક સેક્ટર યુનિટમાં જઈએ, પણ પબ્લિક સેક્ટર યુનિટનું ખાનગીકરણ કરી નાખવામાં આવ્યું છે. ત્રીજો વિકલ્પ હરિયાણાના યુવાનો માટે, મોટે ભાગના હરિયાણાના યુવાનોનું એવું છે કે દર બીજા કે ત્રીજા મકાનમાંથી એક યુવાન લશ્કરમાં જતો હોય છે. પરંતુ જે અગ્નિવીર યોજના આવી, જેમાં શહાદતનું સ્ટેટસ નથી રાહુલ ગાંધીના કહેવા પ્રમાણે અને પેન્શનની કોઈ ગેરંટી નથી, એ સંદર્ભમાં માત્ર 4 વર્ષની નોકરી અને ટ્રેનિંગ લશ્કરમાં કર્યા બાદ પછી કોઈ રોજગારીની ગેરંટી નથી. એટલે હરિયાણાના યુવાનોને એવું લાગે છે કે હરિયાણામાં રોજગાર નથી. અને હવે ધંધો કરવાની વાત તો એ લોકોને એવું લાગે છે કે 35થી 50 લાખ રૂપિયાનું ઇન્વેસ્ટમેન્ટ પણ જો હરિયાણામાં કરીએ તો પણ ચાઇનીઝ મેન્યુફેક્ચરિંગનો માલ એટલો બધો બજારમાં આવ્યો છે, રાહુલ ગાંધીના કહેવા પ્રમાણે, કે ચાઇનાનો મેન્યુફેક્ચરિંગ માલ જે છે એ ભારતીય બજારમાં ઠલવાઈ રહ્યો છે અને માત્ર 10થી 15 ઉદ્યોગપતિઓને એનો લાભ મળે છે અને નાના ગરીબ વેપારીઓ, નાના ઉદ્યોગકારો, નાના સ્મોલ એન્ડ મીડિયમ બિઝનેસમેન જે છે એ લોકોના ધંધા અને રોજગારી જે છે એ છીનવાઈ રહ્યા છે. ટૂંકમાં રાહુલ ગાંધીએ બંને જિલ્લામાં, અને આ બંને જિલ્લા એવા છે કે જ્યાંથી સૌથી વધુ સંખ્યામાં, જેમ જલંધર પંજાબમાંથી સૌથી વધુ યુવાનો કેનેડા અને અમેરિકામાં જાય છે લીગલી અને ઇલીગલી, એ જ રીતના આ બંને જિલ્લાઓ પણ એવા છે, હિસ્સાર ને કરનાલ ને સોનીપત ને આ બધો વિસ્તાર જે છે જ્યાંથી મેક્સિમમ યુવાનો જે છે એ ઇલીગલી કબૂતરબાજીના માધ્યમથી અમેરિકા જતા હોય છે. એટલે રાહુલ ગાંધીએ દુખતી રગ પકડી. પછી એમણે હરિયાણાના કિસાનોની વાત કરી. એમણે એવું કહ્યું કે મોદી સરકાર એમ કે કિસાનો માટે કાળા કાયદા લાવી હતી, કિસાનોએ જબરજસ્ત લડાઈ આપી અને એ કાળા કાયદાઓ તો પાછા ખેંચાયા, પરંતુ ત્યારબાદ એમ કે હજુ સુધી કિસાનોને પોષણક્ષમ ભાવ એટલે કે મિનિમમ સપોર્ટ પ્રાઇસ નથી મળતા, એ લોકોને પાક વીમા યોજનાનો લાભ નથી મળતો. અને પછી જવાનોની વાત કરી, બેરોજગારોની વાત કરી, હરિયાણાના કિસાનોની વાત કરીને પછી એક ખેલાડીઓની વાત પર આવી ગયા કે ભાઈ હરિયાણાની પ્રસિદ્ધિ, બજરંગ પુનિયા ત્યાં ઉપસ્થિત હતા સ્ટેજ પર, એમણે બજરંગ પુનિયાનું ઉદાહરણ આપ્યું અને કહ્યું કે આ એક એવો રમતવીર છે કે જે 24 કલાક ઓલિમ્પિક અને સ્પર્ધા અને હરિયાણાના યુવાનોને કઈ રીતના રમતવીર બનાવવા, કઈ રીતે એ લોકો દેશનું નામ ઉજાગર કરે એની મહેનત કરતો હોય છે. પરંતુ મારે દુઃખ સાથે કહેવું પડે કે હરિયાણાની બહેન દીકરીઓ, હરિયાણાની કુસ્તીવીર મહિલાઓ, વિનેશ ફોગટનું નામ ના લીધું, પરંતુ એમણે કહ્યું કે હરિયાણાની કુસ્તીવીર બહેનો જ્યારે દિલ્હીમાં જંતર મંતર પર એમ કે ભૂખ હડતાલ કરી રહી હતી, ધરણા આપી રહી હતી અને એમની સાથે યૌન ઉત્પીડન અને યૌન શોષણની ફરિયાદો હતી, આ ગંભીર ફરિયાદો છતાં પણ દિલ્હીની સરકારે, કેન્દ્ર સરકારે કોઈ જ પગલાં લીધા નહીં અને એમણે આક્ષેપ કર્યો કે ભારતીય જનતા પાર્ટીના એક સંસદ સભ્યને બચાવવાની આખી પેરવી થઈ અને આ બહેનોને ન્યાય ન મળ્યો. ટૂંકમાં એ બાદ પછી હરિયાણાની વાતો કર્યા બાદ એમણે કહ્યું કે હરિયાણામાં જે લોકોને ન્યાય મળવો જોઈએ, અને એ ન્યાયનો અર્થ એમનો એવો હતો કે હરિયાણામાં બીજા બધા દેશના અન્ય ભાગોની માફક હરિયાણામાં જ્ઞાતિ આધારિત વસ્તી ગણતરી થવી જોઈએ, કારણ કે આદિવાસીઓને, દલિત લોકોને, ઓબીસી સમાજને, અલ્પસંખ્યકને જે સરકારી 100 રૂપિયામાંથી જે હિસ્સેદારી મળવી જોઈએ એ હિસ્સેદારી મળતી નથી. એમની વસ્તી 90% હોવા છતાં પણ એમને જે જિસકી જીતની ભાગીદારી ઉસકી ઉતની હિસ્સેદારી, એ સૂત્ર જે છે એ સંદર્ભમાં એમણે કહ્યું કે 90% વસ્તી હોવા છતાં પણ એક તૃતીયાંશ પણ એમને હિસ્સો મળતો નથી. અને એ સંદર્ભમાં એમણે કહ્યું કે આદિવાસીઓનું કલ્યાણ થતું નથી, શ્રમિકોનું કલ્યાણ થતું નથી, ગરીબોની વાત કરી, 36 બિરાદરીની વાત કરી, જાટ સમુદાયને ન્યાય અપાવવાની વાત કરી, દલિતોની વાત કરી અને શીખ સમુદાય જે છે એમની હાજરી પણ બંને રેલીઓમાં નોંધપાત્ર હતી. અને સાથોસાથ રાબેતા મુજબ એમણે બંધારણ બચાવવાની વાત તો કરી જ કરી. ટૂંકમાં કુલ મિલાકે એમણે ભારતીય જનતા પાર્ટીની સરકારની નીતિ રીતિ, એમની રાજનીતિ અને જે છેલ્લા 10 વર્ષના એમના જે શાસન છે એના વિશે ટીકા ટિપ્પણી અને આક્ષેપોની ભરમાર અને આક્રમક વલણ દાખવવામાં કોઈ કમી રાખી નહીં. પણ કોંગ્રેસ શું કરશે? તો મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાં ભારતીય જનતા પાર્ટીએ જેમ લાડલી બહેના યોજના કરી છે, મહારાષ્ટ્રમાં ચૂંટણી નથી થઈ, પરંતુ મહારાષ્ટ્રમાં ચૂંટણી પહેલાં ત્યાંની જે ભાજપ, શિંદે અને અજીત પવારની સરકારે જે લાડલી બહેન યોજના મધ્યપ્રદેશના મોડલ પર ત્યાં ચાલુ કરી છે અને 2-2 હજાર રૂપિયા બહેનોને આપવાની વાત કરી છે, તો રાહુલ ગાંધીએ એ જ મોડલ લઈને હરિયાણામાં પણ જાહેરાત કરી દીધી. તમે એને રેવડી કહેવું હોય તો કહી શકો. એમણે કહ્યું કે અમે એમ કે જો હરિયાણામાં ભારતીય જનતા પાર્ટીને હરાવીને કોંગ્રેસ પાર્ટીની સરકાર આવશે તો બહેનોને, મહિલા શક્તિને, નારી શક્તિને 2000 રૂપિયા દર મહિને આપવામાં આવશે, ગેસ સિલિન્ડર માત્ર 500 રૂપિયામાં આવશે, 2 લાખ સરકારી નોકરી જે ભાજપની અગાઉની નાયબસિંહ સૈની સરકાર અને મનોહરલાલ ખટ્ટરની સરકારે ભરી નથી, એ 2 લાખ સરકારી નોકરીઓ જે છે એ તાત્કાલિક ભરી દેવામાં આવશે. કિસાનોને પોષણક્ષમ ભાવો, મિનિમમ સપોર્ટ પ્રાઇસ, ટેકાના ભાવો મળશે. કિસાનોને વીમાની ચૂકવણી નુકસાન થાય એ સાથે ત્વરિત મળે એ દિશામાં પ્રયત્ન કરવામાં આવશે. હરિયાણાના ગરીબોને ઘરનું ઘર મળે, 100 ચોરસ વારનો પ્લોટ મળે, મકાન બનાવવા માટે 3.5 લાખ રૂપિયાની સબસિડી મળે અને સાથોસાથ 300 યુનિટ વીજળી મફત મળે એવી બધી ગેરંટી જે છે એ રાહુલ ગાંધીએ આપી દીધી છે. અલબત્ત આ બધી જ વાતો જે છે એ મતદાનમાં પરિવર્તિત થશે કે કેમ? રાહુલ ગાંધીને અત્યારે જે સપોર્ટ મળી રહ્યો છે એ સપોર્ટ ચૂંટણીના પરિણામમાં, વિજયમાં પરિવર્તિત થાય છે કે કેમ એ તો આવનારો સમય કહેશે. એટલે આગે આગે દેખો હોતા હૈ ક્યા. પરંતુ મિત્રો, જો તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ નવ ગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે ગમ્યો હોય તો એને Like કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આપની ટીકા ટિપ્પણી અને અવલોકનો, તમને શું લાગે છે, હરિયાણામાં ભાજપની વ્યૂહરચના હવે શું હશે? કોંગ્રેસમાં Rahul Gandhi જે રીતના ઝંઝાવાતી પ્રચાર કરી રહ્યા છે, પ્રિયંકા ગાંધી પણ હવે એમાં જોડાવાની છે, કદાચ ત્રણ તબક્કામાં ન્યાય યાત્રા પણ હવે એક સપ્તાહ બાકી રહ્યો છે એમાં કરવાના છે. શું થશે? તમારું પોતાનું શું આકલન છે? મહેરબાની કરીને આપનું આકલન, આપના ટીકા ટિપ્પણી અને આપના અવલોકનો અમને ખૂબ ખૂબ ગમશે. આભાર, ધન્યવાદ.